નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તાલુકા વહીવટી તંત્ર ડભોઈ તેમજ એસડીઆરએફ લાલબાગ Vadodara ના સંયુક્ત ઉપક્રમે તાલીમ પામેલા 50 ઉપરાંત આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર શિબિર ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતે યોજવામાં આવી હતી. સવારના સેશનમાં આ આપદા મિત્રોને ડિઝાસ્ટરની પરિસ્થિતિમાં વહીવટી તંત્રને મદદરૂપ થવા તેમજ એનડીઆરએફ અને એસડીઆરએફ સાથે સંકલનમાં રહી પૂર બચાવ કામગીરી, રાહત વિતરણની કામગીરી, સ્થળાંતરમાં મદદરૂપ થવું, રસ્તાઓ ખુલ્લા કરવાની કામગીરી સુંદર રીતે બજાવી શકે તે અંગેની બીએન હાઈસ્કૂલના હાલોલમાં મૌખિક તેમજ પ્રોજેક્ટર માધ્યમ સવિસ્તાર માર્ગદર્શન સાથે સમજ અપાઈ હતી. તો બપોરના સેશનમાં ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના નર્મદા કિનારે પૂર બચાવ કામગીરી, પ્રાથમિક સારવાર જેવા વિષયોના પ્રત્યક્ષ તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ એક દિવસીય કેમ્પમાં ડભોઈ મામલતદાર ડીવી ગામિત, ઈધરા નાયબ મામલતદાર હિતેશ રાણા, સર્કલ ઓફિસર પ્રવીણ જોશી તેમજ એસડીઆરએફ લાલબાગ Vadodara ના પીએસઆઈ કેએસ રાઠવા અને તેઓની ટીમ ઉપસ્થિત રહી હતી.
આજરોજ ચાણોદ મુકામે તાલુકા વહીવટીતંત્ર ડભોઈ તેમજ એસડીઆરએફ ટીમ Vadodara દ્વારા એક દિવસીય આપદા મિત્રોને રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂરના અને ડિઝાસ્ટરના આવશ્યક સંજોગોમાં કેવી રીતે તકેદારી રાખવી અને એ પ્રમાણેની એની જે કીટ છે એ પ્રમાણે તમારે કેવી રીતે મદદરૂપ થવું અને રેસ્ક્યુ કેવી રીતે કરવું એ તમામ વિષયો પર વિશેષ ચર્ચા કરવામાં આવી અને પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવી.
કયા સ્થળે તાલીમ આપવા આવીને કયા કયા અધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા?
તાલીમ શ્રી બીએન હાઈસ્કૂલ ચાણોદ ખાતે આપવામાં આવી હતી અને મલ્હારરાવ ઘાટ ચાણોદ ખાતે પણ એમને પ્રત્યક્ષ રેસ્ક્યુ કેવી રીતે કરવું એ પ્રમાણે પણ એમને શીખવાડવામાં આવ્યું હતું. અને આ તાલીમમાં મામલતદાર શ્રી ડભોઈ ડીવી ગામિત સાહેબ, ડિઝાસ્ટર નાયબ મામલતદાર શ્રી, એસડીઆરએફ ટીમ તમામ જે આવ્યા છે, સિસોદિયા સાહેબ છે, તમામ લોકો હાજર રહ્યા.